અમરેલીમાં patidar યુવતી પાયલ ગોટીને લઈ ભાજપના પ્રવક્તા યજ્ઞેશ દવેનું નિવેદન સામે આવ્યું છે. યજ્ઞેશ દવેએ જણાવ્યું હતું કે અમરેલીની દીકરી દ્વારા જે પત્ર લખવામાં આવ્યો તેનાથી સત્ય કંઈક અલગ છે. દીકરી માટે ભારતીય જનતા પાર્ટી સંવેદનશીલ છે. દીકરીએ કોર્ટમાં લખાવેલું પોલીસ દ્વારા મારી પર કોઈ અત્યાચાર કરવામાં આવ્યો નથી તેવું નિવેદન આપ્યું છે. આમ આદમી અને congress દ્વારા આ ઘટનાને રાજકીય રંગ આપવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા દમન કરવામાં આવ્યું હશે તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
જે પ્રમાણે અમરેલીની દીકરીએ રજૂઆત કરી હતી કે મને પોલીસ દ્વારા પગમાં પટ્ટા મારવામાં આવ્યા છે, આવો એક પત્ર લખવામાં આવ્યો હતો. પરંતુ અમે તપાસ કરી ત્યારે એમને જ્યારે કોર્ટમાં જામીન મળ્યા ત્યારે કોર્ટના જામીન મળ્યા એ વખતે એમણે જે જુબાની આપી, જુબાનીની અંદર પણ એવું લખાવ્યું હતું કે મને પોલીસ દ્વારા કોઈ પણ દમન કરવામાં આવ્યું નથી. છતાં પણ દીકરી માટે ભારતીય જનતા પાર્ટીને, ગુજરાત સરકારને પૂરેપૂરી સંવેદના છે. ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીની દોરવણી હેઠળ આજે પણ એક મેડિકલ ટીમ ત્યાં તપાસ કરવા માટે ગઈ છે અને મેડિકલ ટીમ તપાસ કરશે અને દીકરીને ખરેખર જો પોલીસ દ્વારા કે અન્ય દ્વારા એવા કોઈ પગમાં પટ્ટા મારવામાં આવ્યા છે અથવા તો કોઈ દમન કરવામાં આવ્યું હશે તો એની પર ચોક્કસ પગલાં લેવામાં આવશે.